આજે આપણે વાત કરીશું જોગમાયા ટાઈગર ચેનલના કોમેડી કિંગ એવા સોમભાઈ અને ખેમા વિશે. આ વિડીયોમાં તેઓ કયા ગામના છે, તેમની લાઈફસ્ટાઈલ વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જોગમાયા ટાઈગર ચેનલમાં જે સોમભાઈનો રોલ ભજવે છે તે સોમભાઈનું રિયલ નામ પ્રવીણજી ઠાકોર છે. સોમભાઈએ 12 ધોરણ પાસ કર્યું છે. અત્યારે તેઓ ખેતી અને કોમેડી કરે છે. તેઓ મહેસાણા જિલ્લાના અબાસણા નામના ગામના છે. હવે આપણે વાત કરીશું જોગમાયા ટાઈગર ચેનલના કોમેડી કિંગ એવા ખેમભાઈ વિશે. ખેમાનું રિયલ નામ સંજયજી ઠાકોર છે. તેઓ પણ મહેસાણા જિલ્લાના અબાસણા નામના ગામના છે. ખેમાભાઈએ આઈટીઆઈ સ્ટડી પાસ કરેલી છે. તેમની એક બીજી ચેનલ છે, તેમનું નામ છે MRP 420. તેમાં ખેમો એ વિરમનો રોલ ભજવે છે, જ્યારે સોમા કાકા એ તેમાં જેઠાલાલનો રોલ ભજવે છે અને લોકોને હાસ્ય ઉત્પન્ન કરે છે. જોગમાયા ટાઈગર ચેનલમાં તેઓને લાખોની સંખ્યામાં ચાહકો છે. અને મિત્રો, જોગમાયા ટાઈગર ચેનલના વિડીયોથી આપણને ઘણું બધું શીખવા અને જાણવા મળે છે, કારણ કે તેમાં સામાજિક અને ધાર્મિકને લગતા વિડીયો જોવા મળે છે. જોગમાયા ટાઈગર ચેનલ એ સારી રીતે મહેનત કરે છે, લોકો એમના વિડીયો પસંદ કરે છે અને સારા એવા વ્યૂઝ પણ આવે છે. આ ખેમા એટલે સંજય ઠાકોરની આઈડી છે. તેમાં તેઓને 1600થી પણ વધારે ફોલોવર છે. જો તમે સોમા કાકા અને ખેમાના ફેન હોય તો અમારી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ.